50 એક લોકોની વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસ છે. આ બધાની મતલબ પોલીસ સરકાર સાથે મળીને એક કડક મેસેજ પહોંચવામાં આવે છે કે કોઈ પણ ગુનેગારો કોઈ પણ અસામાજિક તત્વ કામ કરતા પહેલા 100 વાર વિચારવું જોઈએ અને એવું કોઈ કામ કરશે તો સરકાર પૂરી ફોર્સ લઈને તમારી જો પણ તમારી ગેરકાયદેસર કામ ચાલે છે એને રોકવામાં આવશે. આજે 186 દબાણો દૂર કરવામાં આવશે અને લગભગ આજ 300 પોલીસ બંદોબસ્તમાં તૈનાત છે અને પોલીસને અલાવા આરએનબી પંચાયત, આરએનબી સ્ટેટ અને એસડીએમ બધા હાજર છે. જેવી રીતે મેં કીધું, એસડીએમ પોતે હાજર છે, આરએનબી સ્ટેટ હાજર છે, આરએનબી પંચાયત હાજર છે અને લગભગ 301 પોલીસ કર્મચારી, અધિકારી ફિલ્ડ ઉપર હાજર છે. લગભગ 300 ઉપર પોલીસ કર્મચારી અને અધિકારી બંદોબસ્તમાં તૈનાત છે દબાણ કામગીરીમાં. આજ કમર્શિયલ સેન્ટર્સના મતલબ દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. આ ઘણા ટાઈમથી નોટિસો આપવામાં આવેલ છે એના અને નોટિસ પછી લોકો જાતે પણ ખાલી કરવામાં, થોડા થોડા દુકાનો જાતે પણ ખાલી કરવામાં આવે છે અને જો ખાલી નથી કરવામાં આવે, આજ બધાની દબાણ દૂર કરવામાં આવશે. સરકારની પ્રક્રિયા ચાલુ છે. આ આગળની કાર્યવાહી જો થશે મેં આપણે.